તો ગાઈસ, બપોરનો ટાઈમ થયો છે અને આ કે છે પિનલ કે વડનગર જવું છે. શું કરવા વડનગર જવું છે કે? પૈસા લઈ લીધા છે.
વસ્તુ લેવા.
હા,
વસ્તુ લેવા એમને તો નહીં.
શું વસ્તુ લેવા?
મિર્ચું ભોજન લેવા.
તો આ કોઈક દાગીના ને બાગીના બધા લીધા છે અને કોઈક નવું બનાવવું છે. શીખર શું બનાવવું છે? હેડો તાણ. ગાઈસ, અમે હવે બે જણા જઈએ છીએ વડનગર. ઘેરથી તો નીકળી જઈએ છીએ, હવે જવું છે વડનગર. વડનગર હેડો તો કોમ છે થોડું, આપણે થોડું ફરતા આવીએ તાણે. હેડો તાણે વડનગર. તો આપણે વડનગર તો આવીએ હતા અને આ છે બજારની અંદર હાથી દેરા, હાથી દેરા છે. અત્યારે તો બંધ છે લગભગ. કોઈક દાડો આવશે ને વડનગરનો સ્પેશિયલ, હા,
જેલી છે તો જેલી શું અંદર
સ્પેશિયલ આખું એક્સપ્લોર કરશું યાર બધે બધું.
પડી જઈ ત્યાં સહી ફિટ કરી ત્યાં પડી જઈ.
તો ગાઈસ, અમે આવીએ છીએ હોનીના ત્યાં. આપણે લેવાનું છે ડિસ્કાવાના. આમાંથી લેવાનું, શું કહેવાય?
ડિસ્કા.
ડિસ્કા
ખાવાના ખાવાના.
કોનમાં નાખવાના ડિસ્કા. પ્યોર હોનાના જ છે. હા,
ના, સોદીના.
પૂછવું તો પડે, શું કેવું?
ખબર ના પૂછી લેવું.
હા,
ડિઝાઇન જો.
ડિઝાઇન તો તને ગમે એ લઈ લે દર.
ભાઈ આવું 20.
તો કહીશ આવા ડિસ્કા આવે, ડિસ્કા લેવાના છે. અને આપણને તો કોઈ ખબર પડતી નહીં. આ ડિસ્કા ને ડિસ્કા બધું લગાવેલું જ છે, પણ
મારે સાબરમતી ડેમ
રીતે કે લેવું છે
પાણી ફૂલ આવ્યું.
એવી ડિઝાઇનમાં તો શું છે? ના પહેરી એવું લઈ દે.
નહીં છે.
એ મત છોડીને બીજે ત્યાં શું જગ્યા છે?
ભરે એવા.
અરે એ તો કાઢી આપશી.
તો આ કોઠેથી પેલા કોઠે
ના, પણ કે ભરે એવા એમ કહું છું.
જે ગમે એ બતાવજો તમે.
જે ગમે કે.
આવ પણ અમારે ના ચડે. ડેમ બંધ છે, ડેમ બધેલો છે ઉપર.
એક કમાળી તો છે કમાળી
પેલામાં.
કાઢી
હમ.
તો આવી ગમાડીશ કઈ સોને છે ગમાડી, આવી ગમાડી છે.
કેટલાનું થાય?
કરે ને.
25.25.
250.
કેટલા?
250.
વજન વજન.
વજન વજન.
2820.
કેટલા કીધા?
2820.
2820. 22 કેરેટ આવે? કેટલા કેરેટ આવે?
22.
22.
22. એટલે 22 કેરેટનો આપણે 1,02,000 પર.
ના ના, 24.
24નો, 22નો તો અલગ હોય ને.
22 99.
99, બરાબર. જોઈ લેવામાંથી ગમતી બધી. ચલો, વજન થતો.
શી તમે જોઈ તમે.
આ પાછળથી કરી ને આપણે.
230.
230. આના કેટલા કીધા?
2580.
2580. અરે, સિલેક્ટ કરીએ આપણે 2580.
ચકડી.
બરાબર.
ભાવ છે.
તો એને ગમે ઠીક. તો ગઈ સારી છે ને, આ બધા જૂના ડોમેશિયલ આવી હતી ને, તો એ હાલ દેવા, જૂના ડોમેશિયલ દેવાના છે ને, એમાં અમે ઉમેરવાના છે જે આવે એ દાગીના.
બીજું હોય લાભ.
હોય જ લીધા હતા ને આર્યા તો, આર્યા બધા હોય નતા લીધા
ના.
તાણ. આટલું થી છે જૂનાનું, ચોદીનું ને એવું બધું છે. 852. ચલો આવશે, ચલો આવશે.
450, 450.
450 રૂપિયા.
1500 રૂપિયા થયા જૂનાના બધા.
24.
એમાં માઇનસ 2580, 1080 આલવાનું.
મેં તારું જ એ પ્રમાણે ગણ્યું છે ને સીધું પેલું એ પેલું જેટલા થાય તને.
પેલા બધા કાપી લીધા. જૂનાના કેટલા?
સોનાની કડીના આવ્યા 1050, પેલા ચોદી પરચુરાના આવ્યા 450, એટલે બેના થઈને 1500 રૂપિયા થયા.
સીધો તો 600 બરાબર.
1500 રૂપિયા જૂનાના, બરાબર.
2580માં બાદ કર્યા, 1080 આલવાના.
મેં તને કહેતું બીજું
1080 હાલવાના રહ્યા, બોલો.
બનાવી દો.
હા, જૂનું લાવી તે ફાયદો થઈ જાય.
એ ઉભો રહો, ઉભો રહો. અસલ રૂપિયા 2 મિનિટ.
મેળવવા રાખો.
હજુ હાલવાનો છે.
ના, બીજો લેવાનો.
એટલે આના આટે બીજો લેવાનો છે, બરાબર.
હ. આ ફાવતો નહીં, ફરી
લે, તાત્કાલિક હોય તો અંદરથી
આ તો ભૂલી જ જઈએ. મહિની મહિની પતાવા.
પહેરેલો પેલું યાર દેખતા નહીં રહ્યા કોણ મરી એ.
શું કરવા ના ફાવે તો વસ્તુ તો લેવી પડે.
તો ગાઈસ, આ જૂનું હતું ને તે જૂનું બદલવાનું, રિપ્લેસમેન્ટ કરવાના.
ફાવતો નહીં, ફરી જશે. ફાવતો નહીં આમ જે નેનો મતલબ ઓગળીમાં.
વાંધો નહીં.
આ રીતના આમ ફેરવવાનું.
એનું સેટિંગ ના હોય ને એટલે ડખો થાય.
આમ આમ કરીને આમ સેટિંગ આવે.
ખબર હે, મેં લીધો તો મને ગમતો હતો એટલે મેં લીધો હતો, પણ હવે નહીં
કોઈ ચિંતા નહીં.
મહિના હોય તો બધું જૂનું આલીને નવું લેવાનું કર્યું. ચાર ચાલી.
230, 230.
230 વાના આયા.
ચાલે.
ચાર 400.
બોલો, હવે આ દેવાની, બીજું કોઈ લેવાની?
આ બાજુ આવીને પહેરાવો.
ના, પેલા સરોઠ લેવાના.
બરોબર લેવાનું.
હા.
આ છે અંદર પેલા લાસ્ટ.
પેલાનું બિલ બનાવી દે પેલા એવું.
હા, એ તો બિલ જ બનશે.
પેલું રેડ બનાવી દઉં.
ફાઇનલ રેટ જોઈ લો પછી બનાવીએ.
સો ગાઈસ, આ સરવટિયા લેવાના, પગમ પહેરવાના.
18માં જે.
શું નામ છે?
આમાં તો ગમાડવા જે હોય પહેરી દેવાનું.
શું નામ છે?
હું તો લીધો હવે.
વચમાં કોઈક લેવા આવે ને તારો બદલે તો.
એ તો જૂની બદલી હતી હારી.
ગમી?
અલગ નહીં.
હમ.
અલગ નહીં.
કલર અલગ છે ખાલી.
હા.
એ તો પગમ તો શું હતો, એ શું જોવાનું હતું કોઈ?
ઓવો, એવું કે લેવું પડે.
કલરમાં તો શું હતો હતો.
આમ ભારે એવું કામ.
હમ.
ભારે. કેટલા લો?
તારા પસંદ કર્યા છે.
સ્વિચ ઓફ આવતો હતો.
કેટલાના કીધા? 1050.
1050.
એ નહીં, સ્વિચ ઓફ આવતો હતો.
ઓહો, તો પેલાથી મોંઘું થયું હતું.
બોલા નંબર, બોલા કયા દાડા લગાવ્યો?
800 રૂપિયાનું થઈ ગયું છે.
શનિવારે લગાવી દો.
રેડી થઈ ગયું.
1050નો ગાઈસ આ રહ્યો.
વજન પરફેક્ટ ના ગણ્યા છે.
બરાબર.
આખું જોઈ લો તમે.
પેલા આમ સેટ થવો બરોબર.
નવી થઈ ગઈ.
કેટલા લોના લે?
250 બસ.
કયામાં સેટ કરશો?
એમ નહીં, કેટલા થયા એમ કહું.
પેલા.
તો એના હોય ફિટ કરાવી દે.
મસ્ત વાળજો નીકળે.
કમ્પ્લીટ વરાશે.
ક્યાં છે? બિપિન કાકાની ઓફિસમાં નહીં બેઠા ને? હા, મેં બિપિન કાકાની ઓફિસમાં જુઓ.
તો કઈ આવે ન ખાઈ આ નેચરનું નહીં, ઉપરનું. હા, છાબલિયા આટલું ન ખાયું. તો હોનું લીધું 2000 રૂપિયાનું. સોનલબેન લખી દીધું. સોનલબેન.
સોનલબેન નહીં.
વાંધો નહીં, એ તો વાંધો. પ્રેમલબેન લખવાનું હતું, પણ નોમ ખાલી નોમ બદલી દો, પ્રેમલ કરી દો.
પ્રેમલબેન.
નોમમાં મિસ્ટેક થઈ જાય ગાઈસ, થઈ જાય. ચોદીનું છે મારે અને ચોદીનો ભાવ છે કે 1250 અને કેટલા કીધા?
1300.
1300.
50 રૂપિયા.
હાલ નહીં પછી.
તો પૂછાયું લેવું એટલે.
થોડું હોનું અને ચોદી લઈ અને હવે આપણે આવ્યા હતા ને ટાવર, તમે જુઓ, લાઇબ્રેરી છે અરે. અને ઘડિયાળો કમ્પ્લીટ ચાલુ હોય, બંધ છે લે. પાવર પતી ગયો છે, હવે ચાલુ છે. પહેલાં ચાલુ હતી ને તો ટકોરા છે બધી હમણાં. હવે છે ને થોડું નીચે ઓટો મારતા આવીએ. આ છે આપણો શર્મિષ્ઠા તળાવ. તો ગાઈઝ, આ છે આપણો ફેમસ વડનગરનું લેક, શર્મિષ્ઠા લેક. આપણે વડનગરના હોય ને તો એ તો અવારનવાર આવતા જ હોય છે, પણ બીજા જે આપણો મિત્રો છે એ કદાચ જોઈ ના હોય ને તો નજીકથી બી જોઈ લો. એક નંબર હવા ગયા. જો આગળ કોમ ચાલુ છે, આ જુઓ, કામ ચાલુ જ છે. અને વડનગરના જે પ્રોપર આપણે તો હોય છે ને બધા માણસો, એ આ જે રસ્તો રહ્યો ને છેક આગળથી તમે જુઓ ને તો આ રસ્તો તો હેડવું હોય ને તો મજા આવે. પહેલાં આ જે રહ્યું ને ટાઉન, તમે જુઓ આટલો હાલ તો કદાચ બંધ હોય છે, વધના ટાઈમે ચાલુ હોય છે. તો આટલાથી બોટિંગ એ થતું હોય છે, આટલાથી બોટિંગ એ થતું હોય છે. અને એકદમ મસ્ત પરિસર જેવું છે, સારું તમારે બેહવા લાયક સ્થળ છે. અને આખે આખું રાઉન્ડ તમારે હેડવું હોય ને તો હેડવા માટે બેસ્ટ જગ્યા સારી ગાઈસ. આ જો તો એકદમ હે ને વડનગરના વચ્ચે આપણા શર્મિષ્ઠા તળાવ છે. અને પોણી અત્યારે ચોમાસામાં તો મસ્ત છે, બાકી એકદમ ફર્સ્ટ ક્લાસ વ્યૂ આવે છે.
આ જો કોમ ચાલુ છે, આ બધું બોટિંગ માટે ને એના માટે થતું હોય છે. બાકી એક નંબર છે, જુઓ ખાલી.
પેલું વચ્ચે પેલું વચ્ચે.
હમ? છે. હા, એ કોક બનાવશે હજુ. આટલા રહી ને આ કોક ચાલુ કર્યું હોય નવું કામકાજ. બાકી તો આટલા મંદિર ઘણી પબ્લિક અંદર નાવાય પડતી હોય છે, પણ રિસ્ક વાળું કામ છે પોણી, એટલે ધ્યાન રાખવું પડે. અંદર પેલા ઘડિયાળો કમ્પ્લીટ ચાલુ હતી, પણ અત્યારે હાલ પાવર પતી ગયા. એવું નહીં ગાય છે, પાવર પતી ગયા પણ બંધ છે હાલ. બાકી તો વડનગર જેવું તો કોઈ નગર નહીં ભાઈ યાર, એ આપણું વડનગર છે. એક નંબર વ્યૂ આવે છે. હા, આમાં તો હજુ બને છે બોટિંગ માટેનું કદાચ હશે, આપણને કોઈ આઈડિયા નહીં એક્ઝેક્ટ.
ના પણ.
ઓવા પડજે માં પડું છે ને આવા તો આ ગાઈ જાકી છે નાવા પડવાનું તો પડજે અંદર નાવા.
ના મને તરત.
પબ્લિક પડતી હોય છે નાવા, પણ આપણને તો પોણીથી પહેલાંથી બીક જ લાગે છે ગાઈસ. અને તમે આટલાથી તમે જુઓ ને, આપણે કદાચ ઝૂમ મારીએ તો જો આ દેખાય ને, આ રહ્યું આપણો કીર્તિ તોરણ ગાઈસ. આપણો કેમેરો એટલું એડજસ્ટ નહીં કરીએ તો બાકી જો આ રહ્યું ને કીર્તિ તોરણ છે.
ઓ પેલું.
વડનગરની વાત આવે ને કીર્તિ તોરણની વાત ના થાય ને તો એ બન જ ના ગાઈસ. તો આ છે કીર્તિ તોરણ. આપણો એક દિવસ છે ને સ્પેશિયલ વડનગરનો બનાવીશું. હાલ તો મોટું મોટું ખાલી બતાવીએ છીએ તમને, પણ સ્પેશિયલ વ્લોગ એક દિવસ અવશ્ય આવશે, તો રાહ જોજો. બાકી હાલ તો ગાઈસ, વડનગરમાં જેટલી વખત આ જગ્યાએ આવી ગયા છીએ, પણ અત્યારે હાલ ખબર પડી કે કોઈથી આ સાધારણ સાધારણ તો કિનારે દેખાતી છે ને ભોખરો નહીં છે, તો છે કે આ ભોખરા રે ને ઓય આપણે આટલા રાડા દેખાય છે. આ જો થોડો વાદળો હોય ને એટલે ઓછું દેખાતું હશે, બાકી કિનારે જુઓ
એટલે લેબડાની સીધમાં આમ
અરે ને આ એક્ઝેક્ટ આ ટાવર નહીં જુઓ તો વડનગરથી રહીને પણ ભોખરા દેખાય છે ગાઈસ. હવે આ ભોખરા હશી ડભોળો હશે કે ડભોળો ના હશે તો આગળ સતલાસણા બાજુનું હશે, પણ આ પહેલી વખત જોયા ગાઈસ.
ડબો ના.
આ જો વાતાવરણ ક્લિનિંગ હોય ને તો કમ્પ્લીટ એવા ને એવા દેખાય, અને આ ટાવર ઉપર ચડીને તો બાદ જોવા દેખાય. ખાવા પડે તો કેળો લઈએ, બીજો કોઈ લેતા નહીં. અરે પેલો કેળું સરખું કે હા, આપણો વડનગર બજાર. ગાઈસ, પકોડી ખાવી તો પકોડી ખાવા આવ્યા છીએ. પકોડીના હવા જ લેવા કોઈ મેલી કોક લઈ જા.
કોઈ ના લઈ જાય, કોણ લઈ જાય?
ખાઈ લઈએ ગાઈસ પકોડી.
પકોડી ખાઈ લીધી અને હવે જઈએ. આ તો ડુંગળી અને કારેલો છે ને, ડુંગળી કારેલો શાક બનશે. બસ બાજરીનો રોટલો. આજ તો જો ફોર્મમાં છે પાછા ઊંધું સ્વાદી લઈને આવ્યા છે એટલે.
તે તમે પહેરાઈ હોય તો કોઈ ખુશી હોય. આ તો મારા મારા પૈસે, ખુદના પૈસે પહેરવાની ખુશી હોય.
તો તું શેઠ લાવીએ કને હાલ?
ક્યાં ના આલ્યા તમે?
લ્યો.
એમ થાય 10 રૂપિયા લેવા જ ન ઉમેર્યા હોય તો એમ થાય કે ના, તે 10 રૂપિયા ઉમેર્યા.
જોવો છે ગાઈસ, જોણે એવાના પૈસાથી લાયા હોય. આ તો કોઈ કહેવું નહીં આવે.
ક્યાં આલ્યા તમે?
શું કહેવું નહીં.
100 રૂપિયા તો આલ્યા જ મને.
આવું ના આવું કરીશ. લઈ આલો કે ના લઈ આલો?
શું કેવું માર?
લઈ આલો કે ના લઈ આલો કોઈ ફરક નહીં.
તમે ખુદના પૈસે જ્યાં હોય તો તમે એમ કહો કે ના, મને ને આલ્યા હતા. તમે એમ ના કે હું ખુદના પૈસે જ જઈને આવી.
આ રેણો ને તમારા પૈસા એટલા આવ્યો તો.
તે તો એવું જ હોય.